બ્રિટનના વડાપ્રધાન કેર સ્ટાર્મરની મુંબઈ મુલાકાત દરમિયાન શહેરભરમાં તેમના ભવ્ય સ્વાગત માટે લાગેલા પોસ્ટરોએ રાજકીય આકર્ષણ જમાવ્યું છે. આ પોસ્ટરોની વિપુલતાને લઈને શિવસેના જૂથના વરિષ્ઠ નેતા સંજય રાઉતે મહારાષ્ટ્રના રાજકારણને લગતી એક વ્યંગ્યાત્મક ટિપ્પણી કરી છે. તેમણે હાસ્યાસ્પદ સ્વરે સવાલ કર્યો કે શું બ્રિટનના વડાપ્રધાન એકનાથ શિંદે જૂથમાં જોડાઈ રહ્યા છે? સ્ટાર્મર ભારત અને યુકે વચ્ચેના મહત્વપૂર્ણ વ્યાપાર કરાર પરની બેઠક માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા મુંબઈની મુલાકાતે આવ્યા હતા. વડાપ્રધાન સ્ટાર્મરના કાફલાના માર્ગ પર કુલ પાંચ હજાર સાતસો જેટલા પોસ્ટરો જોવા મળ્યા હતા, જે સામાન્ય રીતે શાસક પક્ષના નેતાઓના સ્વાગત માટે થતી તૈયારીઓ જેવો માહોલ સર્જી રહ્યા હતા. સંજય રાઉતની આ ટિપ્પણી મહારાષ્ટ્રના રાજકારણમાં પોસ્ટરબાજી અને પક્ષ પલટાના સતત ચાલતા વિવાદોના સંદર્ભમાં આવી છે. તેમણે સૂચિત કર્યું હતું કે મુંબઈમાં આટલા મોટા પાયે પ્રચાર કરનારા સ્ટાર્મર કદાચ અહીંના શાસક પક્ષના જૂથ સાથે જોડાણ કરવાના હોય. સ્ટાર્મરની મુલાકાતનો મુખ્ય હેતુ ભારત બ્રિટન વચ્ચેના વ્યાપક આર્થિક અને વ્યાપાર સમજૂતી પર આગળ વધવાનો હતો, જે બંને દેશો વચ્ચેના સંબંધોને મજબૂત કરવાની દિશામાં એક કેન્દ્રીય સ્તંભ છે. જો કે સંજય રાઉતે વિદેશી રાજનેતાના સ્વાગતને પણ સ્થાનિક રાજકીય ટકરાવ માટે એક મંચ તરીકે ઉપયોગમાં લીધો હતો. આ પોસ્ટરો પરની મજાક મારફતે તેમણે શાસક પક્ષની ભવ્ય સ્વાગતની પરંપરાઓ અને રાજ્યમાં ચાલતા રાજકીય ગજગ્રહ પર વ્યંગ્ય કર્યો હતો.
સ્ટાર્મર जी के इतने पोस्टर मुंबई में लग रहे थे, बीकेसी में, और स्वागत कौन कर रहे थे स्टार्मर का? एकनाथ शिंदे। तो मुझे किसी ने फोन किया और कहा कि स्टार्मर के इतने पोस्टर एकनाथ शिंदे लगा रहे हैं, क्या बीकेसी में आज जो प्रोग्राम है उसमें स्टार्मर शिंदे के पार्टी में प्रवेश कर रहे हैं क्या? क्या उसको सौ करोड़ दिया है? आप भाई आइए लंदन में, हमारे पार्टी का काम आप करिए, हमारे गुट का। तो लोग लोगों के मन में शंका है क्या स्टार्मर शिंदे गुट में प्रवेश कर रहा है? क्या चल रहा है मुंबई में? ये इस लेवल तक राजनीति चलती है। अजीत पवार, अरे स्टार्मर एक ऐसा ब्रिटेन के प्राइम मिनिस्टर है, <coughs> उनका अपना एक प्रोटोकॉल रहता है, वो अपना चिन्ह लगाकर उनका प्रचार कर रहे हैं आप, जैसे कि स्टार्मर अपने तुम्हारे पार्टी का शाखा प्रमुख है। आ? अरे इतना तो ध्यान रखो, प्रोटोकॉल रखो भाई।